બાળકો તૈયાર થઈ ગયા છે મામાની ઘરે જવા માટે. વાહ, શર્ટ ને પેન્ટ પહેરીને વાહ, હીરો હીરાલાલ. ઓલા બેન તો જો, આ બેન, આ બેન અહીંયા આવો ને. વાહ, હા, સીધ જવાનું છે.
થઈ ગયું. ખબર જ નથી.
લે, મેં કીધું નહીં ખબર હોય. અણી કાઢવાની મજા આવે છોકરાઓની. ચાલો, બસમાં બેસાડી દીધા છે મામાની ઘરે જવા માટે. અને હવે અમે ઘર તરફ પ્રયાણ કરીએ ગોંડલના ડેપોમાંથી. આપની યાત્રા શુભ રહે.
તું પણ હતી એટલે તો અહીંયા આવ્યા.
તો બરાબર. જા વેદુ જો ટાટા કરે. આમ તો ઓલો રસ્તો ચાલુ થઈ ગયો એટલે એ ફાયદો, અહીંથી આમ સીધા વયા જાય, અહીંયા ફરવું નહીં. ના, આ રસ્તેથી બસ ઘરે જવામાં ફાયદો, ટ્રાફિક નડે નહીં.
આપણી હમ
જો બસ ધોવા માટે ગોંડલ નાસિક, આમાં હું એકવાર સુરત ગયો તો ગયા વર્ષે બસ હતી ગોંડલ નાસિક ધોવા માટે. જોયા રૂ સ્પંજ ને બધું
એને કઈ ચાલુ કરો.
એમ અત્યારે થોડા કરે, એ ધોવાઈ ગઈ હોય ને કાં ધોહે હમણાં. આધુનિક થઈ ગયું બધું, બસ બી સાફ રાખવા માંડ્યા વ્યવસ્થિત, જરૂરી છે. ચાલો, આજે નોળિયો આવી ગયો છે સવાર સવારમાં. એ ફોન ભેગો જ તમ તારે નીકળવો હોય છે તો નીકળશે. ગાડી નીચે ઘરી ગયો છે અહીંયા તો એમ ગાડી કાઢવી પડે તો નીકળે, અઘરું છે. પાછળ ઘણું બધું છે સામાન ને એવું. હવે આમાં તો થોડુંક નિરાંતે સમય કાઢીને કાઢવો પડે. હાલો, જોશું પછી. આવા જંતુએ આવા જંતુઓને પણ આપણે આશરો આપીએ છીએ તો ઓલો નોળિયો રે એમાં શું વાંધો? ઘડીક બિચારો ભલે ને આરામ કરતો હવાર હવારમાં. અત્યારે એ ગાડી ન તોડે, એ લોખંડ ન તોડે, નીકળી જાહે બહાર. થોડીક વાર એ આરામ ભલે ને ન્યા કરતો, એને શાંતિ મળતી હશે. ત્યાં આવ્યો હશે ને આવડી મોટી દુનિયામાં ફરી ફરીને રસ્તામાં ને, હા, એટલે એ હા એમાં એનો હા થોડીક થોડોક સમય પસાર કરવા આવ્યો. આપણે કેમ ગીરમાં ક્યાંક જાય એવી રીતે આપણે જેમ ટહેલવા ક્યારેક ક્યારેક ક્યાંક રિસોર્ટમાં જાય કે ગીરમાં જાય એમ નોળિયો બિચારો એની દિશા ભૂલી ગયો હોય છે ને અહીંયા આવ્યો હોય છે ઘડીક વાર ભલે રહ્યો, નીકળશે આફૂડો, ન નીકળે તો એ નડે નહીં ત્યાં સુધી ભલે રહ્યો. જાજુ આમાં પછી હોય નહીં. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. કાલે કંઈ કન્ટેન્ટ જાજુ ભેગું નહોતું થયું એટલે કાલે કાંઈ વિડીયો નહોતો મૂક્યો ડેઈલી રૂટીનવાળો. બાકી તો રેગ્યુલર જે મૂકું છું એ તો બધા આવી જ જાય છે. એટલે હવે આગળ બતાવીએ, બતાવવા જેવું હશે એ. અને બાળકો ગયા છે મામાની ઘરે, જેમ તમે અગાઉ વિડીયોમાં જોઈ લીધું. તો આવું છે અત્યારે. સવારના વાગી ચૂક્યા છે પોણા નવ.
બા તડકો શેકવા બેસી ગયા છે સવાર સવારમાં. અને આજે વાતાવરણ તો એકદમ આમ સ્તબ્ધ થઈ ગયું છે, એટલે લાગે છે સાંજ સુધીમાં પાછો જેમ કાલે ઝાપટા આવ્યા હતા, બે એક રોંઢે આવ્યું હતું પાંચ છ વાગ્યા છ વાગ્યા આસપાસ ને બીજું સાડા નવે આવ્યું હતું, એવી રીતે આજે વરસાદ આવવાની સંભાવના જાજી બધી હોય એવું લાગે છે, વાતાવરણ એવું દેખાય છે. જોઈએ હવે શું થાય છે એ બતાવશું, બતાવવા જેવું હશે એ બધું. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. અત્યારના દોઢ વાગ્યાના સમયે ફરી પાછું સ્વાગત છે. એ વાતાવરણ થોડુંક સરહદ ઉપર તંગ જેવું થઈ રહ્યું છે, પણ આમ જોવા જાવ તો એક રીતે ભારત માટે કંઈ એટલું બધું તકલીફરૂપ નથી. તકલીફરૂપ તો એ લોકો માટે છે, આપણે બધી રીતે બેનિફિશિયલ છે. હજી આપણી જે આર્મીની સ્ટ્રેન્થ હોય ને એ બધું જેટલી કેપેસિટી હોય એનીથી વીસ ત્રીસ ટકામાં જ કદાચ લડે છે. છતાં પણ પાકિસ્તાનના આર્મી જે છે કે એ છે એ એટલો સામનો કરવા એટલું બધું સક્ષમ નથી. ફૂલ ફોર્સથી તો હજી આપણે એક્ટિવેટ થયા નથી અને શરૂઆત પણ આપણે કરતા નથી. જ્યારે એ ભંગ કરે છે અને એ આપણા રહેણાંક વિસ્તારમાં હુમલો કરે પછી જ આપણે એમના રહેણાંક વિસ્તારમાં કે એમના સોલ્જરી કેમ્પમાં કે એમાં નિયમ ભંગ એ કરે છે ત્યાં આપણે એમને વળતો જવાબ આપીએ છીએ. કારણ કે મોટા મોટાઓની નિશાની જે હોય કે નાના ભૂલ કરે, સમજાવે સમજાવવાની ટ્રાય કરે, સમજે તો ઠીક છે, ન સમજે તો એમને વળતો જવાબ આપે, પણ શરૂઆત પહેલાં ન કરે. એટલે આપણા શરૂઆત કરતા નથી પણ કરે છે એટલે પછી ક્યાંય બાકી રાખતા પણ નથી, એવી વાત છે. એટલે તો કે આપણે બધાની ફરજ બને છે કે મીડિયામાં ઘણી ખોટી ન્યૂઝ પણ આવતી હોય ને ઘણા જૂના ફૂટેજ આવતા હોય ને એ બધું આવતા હોય, તો એમાંથી બહુ ધ્યાન ન આપવું. કોઈ પણ વીડિયો જોવો કે એટલે તરત માની ન લેવો સાચો, સિવાય કે ભારત સરકારના ઓફિશિયલ કોઈ પેજ હોય કે એવી કોઈ ઓફિશિયલ જગ્યાએથી આવેલો હોય તો જ સાચો હોય. બાકી ખોટા ફેક આઈડી બનીને અત્યારે આવા બધા બીજા કોઈ યુદ્ધના વીડિયો હોય એ પણ પોસ્ટ કરવામાં આવે છે અને પછી એવું બતાવવામાં આવે છે. એટલે મનોબળ ક્યારેય તોડવાનું થતું નથી. ભૂખમરાવાળો દેશ છે, હવે એ જાજુ ખેંચી શકે એમ નથી. એને શરણાગતિ સ્વીકારી કરી સ્વીકારી લે અથવા તો શાંત બેસ બેસે તો એના હિતમાં છે. પણ હવે એને એનું હિત કરવું નહીં. એક બોક ઓલું કહીને કે જ્યારે અંત સમય આવે અથવા તો તકલીફવાળું આવે ને ત્યારે વધારે છટપટાહટ કરે, એના જેવું છે અત્યારે. ચાલો તો ન્યૂઝમાં ને એમાં તો બધું તમે જાણતા જ હશો, મારા કરતાં પણ વધારે જાણકારી હશે. તો સરકાર અને મિલિટરી જે પણ કામ કરી રહી છે બહુ પરિપક્વ દિશામાં નિર્ણય લઈને એ રીતે કામ કરે છે, બહુ સરાહનીય કામ છે. મજબૂત નેતૃત્વ હોય ને મજબૂત મિલિટરી હોય તો આ રીતનું પગલાં સારા એવા લઈ શકે છે, તો એ એક સારી વસ્તુ છે. આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. અને થોડોક રોજની આપણી પ્રાર્થના જે પણ કરતા હોય, દીવાબત્તી કરતા હોય તો થોડુંક એક બે મિનિટ દેશના સોલ્જરો માટે પણ પ્રાર્થના રોજ કરી શકાય, તો એ પણ એક રોજ માટે ઇમ્પ્લિમેન્ટ કરવું હિતાવહ છે આપણા માટે, તો એ પણ કરી શકીએ આપણે.